દાહોદ જિલ્લાના સિંગવડ તાલુકાના પહાડ પીએચસીના કુમપુર સબસેન્ટર ખાતે તાલુકા આરોગ્ય અધિકારી શ્રી મુનિયા સાહેબના માર્ગદર્શન હેઠળ પ્રોગ્રામ અંતર્ગત પિયર એજ્યુકેટર તાલીમનું આયોજન કરવામાં આવ્યું જેમાં મેડિકલ ઓફિસર અને એડોલેસન્ટ કાઉન્સિલર દ્વારા તાલીમ આપવામાં આવી હતી પ્રાપ્ત માહિતી અનુસાર દાહોદ જિલ્લાના સિંધવડ તાલુકાના પહાડ પી એસી ના કુમ્પુર સેન્ટર ખાતે તાલીમમાં પ્રોગ્રામ શું છે તેનો ઉદ્દેશ શું છે તે વિશે આપવામાં આવી પ્રોગ્રામમાં એજ્યુકેટર શું છે તેનો મહત્વ શું છે તેની સમજ આપવામાં આવી પિયર એજ્યુકેટર ની ભૂમિકા શું છે તે વિશે ચર્ચા કરવામાં આવી પોતાના ફળિયામાં રહેલ કિશોર કિશોરીઓ પાસેથી પિયર એજ્યુકેટર તેમની માહિતી કેવી રીતે મેળવે તે વિશે ેશન લગ્ન પહેલા કુંડળી નહીં પણ સિકલ સેલ નો રિપોર્ટ કરાવો આ રોગ વારસાગત હોય તેવું જણાવ્યું હતું રિપોર્ટર પ્રદીપ કુમાર ટી વડવાઈ સિંગવડદા